નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી વિભાગ રાજપૂત સમાજ પ્રગતિ મંડળ દ્વારા લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર અપાયું. લોકસભા 2024ના રાજકોટના ઉમેદવાર રૂપાલા દ્વારા જાતિવાદી વક્તવ્ય થકી સામાજિક વૈમનસ્ય અને અશાંતિ ફેલાવી મત મેળવવા માટે ચૂંટણી આચારસંહિતાનો ખુલ્લેઆમ ભંગ કરી અપાયેલા વક્તવ્ય બદલ માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેમાં જણાવેલ હતું કે રાજકોટ લોકસભા ચૂંટણી 2024ના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરી મતોનું ધ્રુવીકરણ કરી ચૂંટણીમાં ફાયદો લેવા માટે અભદ્ર, દુર્ભાવના પ્રેરિત અને મનગઢત ટિપ્પણી કરવામાં આવી છે.
કન્ટિન્યુ રાખજો.
એ ન્યાયિક ચૂંટણીના ધારાધોરણોની ખુલ્લેઆમ ભંગ કરેલ છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલ પ્રવચનનો વિડીયો સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જેનાથી ગુજરાતભરમાં ચૂંટણી પર નકારાત્મક અસર પડે અને ચૂંટણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે અને સામાજિક તણાવ વધે ખતરો ઊભો થયો છે.
કોઈ પણ પક્ષનો, મારો કે મારા સમાજનો કે રાજપૂત સમાજનો કોઈ પક્ષનો વિરોધ નથી, પણ જ્યારે ક્ષત્રિયાણીઓ વિશે, બહેન માતાઓ અને દીકરીઓ વિશે રૂપાલાએ જે કાંઈ ટિપ્પણ કરી એ અમારા સમાજ માટે યોગ્ય નથી. રાજપૂતો માટે પોતાનું માન સન્માન સૌથી ઉપર હોય છે. જ્યારે અમારા સન્માન પર વાત આવે છે ત્યારે સન્માનની સાથે સમાધાન ક્યારે પણ નહીં, ની કાલે, ની આજે, ની આવતીકાલે. અને જ્યારે સન્માનની વાત આવે છે ત્યારે સરકાર એટલું ધ્યાનમાં રાખવું જોઈએ કે જ્યારે અમારા રાજપૂતાણીઓ ક્ષત્રિયોએ જોહર કર્યા હતા, અમારા રાજપૂતોએ જ્યારે રજવાડાઓ દાનમાં આપ્યા હતા, તો એ વાતને નોંધમાં લેવી જોઈએ, નહીં કે આવી ટિપ્પણીઓને. તો અમારી તો એક જ માંગ છે કે અમારા સમાજની જે લાગણી દુભાઈ છે એ સમાજના માન સન્માન માટે સરકાર રૂપાલાની ટિકિટ રદ કરવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ. એ એટલા માટે કે જ્યારે રાજપૂતોએ પોતાનું બલિદાન આપ્યું છે, હવે એમણે જે કંઈ કહેવું હતું એ અમારા માન વિશે, અમારા સન્માન વિશે અથવા અમારા જોહર વિશે, રાજપૂતોએ કરેલા બલિદાન વિશે કહેવું જોઈએ, નહીં કે આવા અપશબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. તો અમારી લાગણીને માનમાં રાખજો અને અમારી એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને એની જગ્યાએ બીજા કોઈ ઉમેદવારને લેવામાં આવે, એની સામે અમને કોઈ જ વાંધો નથી. અગાઉ જે કંઈ અમારી સંકલન સમિતિના સભ્યો જે કંઈ નિર્ણય લેશે તેમની સાથે અમારા સૌ બહેનોનું સમર્થન રહેશે અને હંમેશા અમે અમારી લડતમાં અમારા સમાજ સાથે રહેશું. એ વાત સરકારે હંમેશા ધ્યાનમાં લઈ અમારી માંગને પૂરી કરશો એ જ અમારી નમ્ર વિનંતી. જય ભવાની, જય ભવાની, જય રાજપૂતાના.
આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.